મિત્રો, આપણે બધાએ ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ જોઈ જોઈ હશે અને ઘણી બધી સંસ્થાઓનો રાફડો ફાટ્યો છે, પણ આજે આપણે એક એવી શૈક્ષણિક સંસ્થાની વાત કરવી છે કે જે ગિરનારની ગોદમાં, કે જ્યાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે અને ભવનાથની પવિત્ર તળેટીમાં ભવનાથ મહાદેવના સાનિધ્યમાં માનો ખોળો મિનરાજ શૈક્ષણિક સંકુલ કરીને દાદુભાઈ કનારાનું એક શૈક્ષણિક સંકુલ આવેલું છે, જ્યાં શિક્ષણ, સંસ્કાર અને ધર્મનો ત્રિવેણી સંગમ છે. આપણે આજે એ શૈક્ષણિક સંસ્થા વિશે વાત કરવી છે, તો આવો આપણે સીધા મળીએ મિનરાજ શૈક્ષણિક સંકુલના સંચાલક દાદુભાઈ કનારાને. આવો આપણે દાદુભાઈ કનારા સાથે વાતચીત કરીએ. મિત્રો, આપને એક નમ્ર વિનંતી છે, આપણી આ આહીર દર્પણ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ દાદુભાઈ.
જય સિયારામ, જય દ્વારકાધીશ.
હવે ટૂંકમાં તમારો થોડો પરિચય આપો.
મારું નામ દાદુભાઈ દેવાભાઈ કનારા. મારું જન્મસ્થળ જામ જોધપુર તાલુકાનું નાનું એવું ગામ છે લલોઈ, કે જે આજની તારીખમાં પણ ત્યાં સરકારી એસટી બસની સુવિધા ઉપલબ્ધ થઈ નથી. આટલું પછાત ગામ છે. સેજીમાના પેટે પાંચમા દીકરા તરીકે મેં જન્મ લીધો અને મારા બા અને બાપુજી એકદમ આધ્યાત્મિક જીવ, ધર્મને ચુસ્ત માનનારા, એમના પાસેથી મળેલો સંસ્કારી વારસો ચાર ધોરણ પૂર્ણ કરી મને આહિર સમાજના મહંત શ્રી મંગલનાથ બાપુ, કે હાલ ભવનાથમાં જે સોરઠી આહિર સમાજનો ઉતારો તરીકે ઓળખાય છે, તે મંગલનાથ બાપુના આશ્રમમાં એટલે પાંચમા ધોરણથી મને ત્યાં ભણવા મૂકી ગયા. એટલે મને જન્મ દેનારા મા બાપ ખરા, પણ કૃષ્ણની જેમ મારા સંસ્કાર અને આગળ લાવનારા મા બાપ ગણું તો વિશ્વવંદનીય સ્વર્ગસ્થ શ્રી મંગલનાથ બાપુ, ત્યાર પછી સ્વર્ગસ્થ રતુભાઈ અદાણી અને વિશ્વવંદનીય મોરારી બાપુ. એમના વ્યક્તિનો સંપર્ક થતાં હું અભ્યાસ કરતો કરતો અભ્યાસની સાથે પીટીસી વિથ બીએ સુધી મેં અભ્યાસ પૂર્ણ કર્યો. એટલી બધી મારી પરિસ્થિતિ કુટુંબની નબળી હતી કે મંગલનાથ બાપુના આશ્રમમાં રહેવાનું, ગાયોની સેવા કરવાની, યાત્રિકો આવે તો એને રાતને બાર વાગે જમાડવાના, અને પછી સવારે ભણવા જવાનું. ભણવા જવાની સાથે મંગલનાથ બાપુએ એવા અમને સંસ્કાર મા બાપની શુભેચ્છા અને આશીર્વાદથી આપ્યા કે ઋષિકુળ પરંપરા મુજબ જો આપણા ઋષિઓ ભણવા જતા અને ગુરુકુળમાં રહેવાનું, ગાયોની સેવા કરવાની, યાત્રિકોની સેવા કરવાની, એ કરતાં કરતાં મેં ભણ્યાને અભ્યાસ પૂર્ણ કર્યા પછી સ્વર્ગસ્થ રતુભાઈની સંસ્થા એટલે રૂપાયતન, એ સંસ્થામાં ભણતો અને ત્યાં ત્યાં પછી હું સર્વિસમાં લાગ્યો શિક્ષક તરીકે. શિક્ષક તરીકે સર્વિસમાં લાગ્યા એ અરસામાં મનુભાઈ પંચોળી, લલુભાઈ શેઠ, મહંત વિધિદાસ, અમરસિંહ ચૌધરી, માધવસિંહ, જસુભાઈ બારડ, આપણા ભીમસિંહભાઈ ધારાસભ્ય હેમંતભાઈ માડમ તેમજ મુરબીસિંહ પેથજીભાઈ અને ધાનાભાઈ માંડા, એ તમામ વ્યક્તિઓ સાથે આ લોકોના સહકારથી સંપર્કમાં રહી એ લોકો સાથે રહેણી કેણી, ખાવા પીવાની તમામ પ્રકારના જે કંઈ એ બધાના વિચારોને આપણે થઈ હું સર્વિસની સાથે સાથે આ બધી પ્રવૃત્તિમાં ધીમે ધીમે શીખવા માંડ્યો. એ અરસામાં સમાજનો રોટલો એમ કહીએ કે જો ભવનાથના મંગલનાથ બાપુનો આશ્રમ ન હોત તો કદાચ હું ભણી શક્યો ન હોત અને આ જગ્યાએ ન હોત. એટલે મારા સમાજના રૂવાડે રૂવાડે મા બાપનું ઋણ ન ચૂકવી શકે એમ સમાજનું ઋણ ક્યારેય ચૂકવી શકે એવી પરિસ્થિતિ નથી.
બરોબર.
એ ઋણ ચૂકવાનો મારામાં સતત વિચાર આવ્યા કરતો કે મારા મા બાપનું ઋણ તો ચૂકવી જ નહીં શકીએ તો સમાજનું ઋણ જે માથે છે એ ઋણ મારે કેમ ચૂકવવું? એ અભ્યાસ કરીને નોકરી સાથે સાથે હું વિચાર કરતો હતો કે મારે કંઈક સમાજ માટે કંઈક કરવું, સમાજ માટે કરવું. એ અરસામાં મેં એક વખત ટ્રસ્ટ બનાવીને શાળાઓ ચાલુ કર્યો વિચાર આવ્યો અને હું જ્યાં નોકરી કરતો ત્યાં રતુભાઈ અદાણીના જમણા હાથ કનુભાઈ શાહ એ મંત્રી હતા અને હું આચાર્ય તરીકે નોકરી કરું. એટલે ખર્ચાઓની અંદર વાઉચરોમાં સહીઓ થાય, દર પંદર દિવસે હિસાબો થાય. એમાં એક દિવસ મારાથી કનુભાઈને એવો પ્રશ્ન પૂછાઈ ગયો, કનુભાઈ તમે મારી સહીઓ લ્યો છો, તમે શેની સહીઓ છો?
બરોબર. હા.
તો એ વાણિયાનો દીકરો, એણે કીધું બસ એ સહીઓ તેને તમારે પૂછવાનું આવતું નથી, તમારે નોકરી કરવી કે નથી કરવી, નોકરી કરવી તમારે કંઈ પૂછવાનું ન થાય.
બરોબર.
એટલે હું થોડી વાર અચંબામાં પડી ગયો કે ભાઈ હું તો સામાન્ય પૂછ્યું એમાં શું થઈ ગયું?
હા.
તો એ વધારે ઉગ્ર થયા કે તમે આહીરો આમ છે ને આહીરો આમ છે ને, એવા શબ્દ બોલ્યા, આહિર વિશે શબ્દો બોલ્યા એટલે મને એકદમ લાગી આવ્યું.
બરોબર.
ત્યારે મારો જોમ જુસ્સો એટલે હું જુડો કરાટેનો ચેમ્પિયન, કબડ્ડીનો ખેલાડી, કે કદાચ મુઠ્ઠીવાળી શ્રીફળ હોય એને ધુમ્મો મારો તો શ્રીફળ ફાટી જાય, આવો જુડો કરાટેનો વિદ્યાર્થી હતો. પણ ઈષ્ટદેવને મા બાપને સ્મરણ કર્યું તો મંથનમાં એવો વિચાર આવ્યો કે આ કંઈક ઐશ્વરિક સંકેત છે, એને કાંઈ નહીં કહેવાનું. એ થોડી વાર પછી જતા રહ્યા. એ ગયા પછી હું તરત જ ઉપરકોટ પાસે એક ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરાવ્યું અને એવું નક્કી કર્યું કે મારે આ વ્યક્તિ બોલે છે એ કાંઈક હજી આપણામાં, મેં એને કીધું કે અમારો સમાજ તો પેટના દીકરા આપીને જુનાગઢનું રાજ બચાવ્યું છે અને જે તે વખતે કૃષ્ણને બચાવ્યો હતો, છતાં આપણા માટે આવું કેમ બોલે? તો વિચાર્યું કે હજી આપણામાં કાંઈક ખૂટે છે અત્યારે વર્તમાન સમયમાં.
બરોબર.
એટલે રજિસ્ટ્રેશન કરાવી અને દર વર્ષે ફાઇલ તૈયાર કરીને શાળા ચાલુ કરવા માટે દરખાસ્ત કરું. ધીમે ધીમે દર વર્ષે ગાંધીનગર ફાઇલ પહોંચે.
તો ત્યાં કોઈને કોઈ કારણ ફાઇલ રિજેક્ટ થાય. પણ દર વર્ષે થાયકા વિના દરખાસ્ત તૈયાર કરું, ફાઇલ મોકલું, ફાઇલ પાછી આવે. સમય પલટાતા ઓગણીસો ને પંચાણું છન્નુંમાં મેં મારા જ વતન જામજોધપુર તાલુકાનું મોટા વડિયા ગામ મુકામે એક નિવાસી શાળા કે જ્યાં ઋષિકુળ મુજબ જ શિક્ષણ આપવું, એવો એક ઓગણીસો ત્રેપનમાં ભગવત દવે કમિટીની ગાંધીજીને જે ભગવત દવે કમિટી રચના એના મુખ્ય અધ્યક્ષ હતા ગાંધીજી.
બરોબર.
ગાંધીજીને ક્યારેક માણસો કૃષ્ણના વિચારો સાથે સરખાવે છે. એ વખતે ગાંધીજીએ લખેલું કે એક દિવસ એવો આવશે કે જ્યાં માણસોને બાળકોને ભણાવવાની ભૂખ ઉઘડશે પણ સંસ્કાર લુપ્ત થઈ ગયા છે, તો એ સંસ્કારવાળી શાળાઓ સમાજ ગોતતો હશે, એવી શાળા ઊભા કરવાનો વિચાર આવ્યો અને મેં જામજોધપુર તાલુકાના મોટા વડિયા ગામે આશ્રમ શાળાની દરખાસ્ત કરી. દરખાસ્ત ગાંધીનગર પહોંચી. યોગાનંદભાઈનું એવું કે ત્યાં અમારા આપણા જ્ઞાતિના જ હરદાસભાઈ ખવા એ જિલ્લા પંચાયત તાલુકા પંચાયત સભ્ય હતા, એમને પરિચય થયો અને કીધું તમે આ ટ્રસ્ટમાં જોઈન્ટ થાવ.
હા
એટલે એમના સાથે એના સહકારથી તે વખતે કોંગ્રેસની સરકાર અને ડૉક્ટર રણમલભાઈ વારોતરિયા એ આપણા શિક્ષણ મંત્રી હતા, એમને અમે રજૂઆત કરી તો એણે કીધું કે કાંઈ વાંધો નહીં, સમાજ અને સર્વ સમાજ માટે તમે સારું કાર્ય કરો છો, યાદ રાખજો સર્વે સમાજને તમારે મહત્ત્વ આપવાનું.
હા બરોબર. હા
તો બરાબર. અને એની ફાઇલને અમને ઓકે કરીને મંજૂરી આપી. પણ અમને ઓર્ડર મળે યોગ એવા બન્યા, ઓર્ડર મળે નહીં પહેલાં કોંગ્રેસ સરકારનું પૂર્ણાહુતિ થઈ અને નવી સરકાર ભાજપ આવી.
બરોબર.
ભાજપ સરકાર આવી યોગ એવા બન્યા કે ભાજપ સરકારમાં હાલના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા એ ચૂંટાણા એ સમાજ કલ્યાણ મિનિસ્ટર બન્યા.
હા
એટલે એને વાત અમે મુળુભાઈ બેરા પાસે મૂકી તો મુળુભાઈ બેરાએ એમ કીધું કે ફાઇલ તૈયાર છે, તમે એક સારી વ્યક્તિ છો અને મારી ફરજ છે સમાજનું કામ કરવું. મુળુભાઈ ભાઈએ ભાઈએ ફાઇલ ઉપર સહી કરી અને અમને ઓગણીસો ને ચોરાણું પંચાણું વડિયા મુકામે આશ્રમ શાળાની મંજૂરી મળી. અને ત્યાં હાલની તકે ત્યાં પણ છોકરાઓ અભ્યાસ કરે છે. અને ત્યાં અમારે નિયમ હતો કાંઈ બીએડ કોલેજ સુધી અમારે અભ્યાસ કરાવવો દીકરા દીકરીને, પણ યોગ હશે કે કંઈક ઈશ્વર નહીં મંજૂર હોય કે મારી ત્યાં સેવાની જરૂર નહીં હોય, એ તમામ વહીવટ મેં હરદસભાઈને સોંપી અને મેં મારું જે કર્મભૂમિ હતી જ્યાં હું નાનો મોટો થયો ત્યાં જ મેં બાજુમાં રતુભાઈ પાસે રહેતો અને બાજુમાં પ્લોટ લઈને વિચાર્યું કે આ જ જગ્યાએ કાંઈક મારે કરવું છે. અને પછી આ જગ્યા પ્લોટ લઈ સો ખર્ચે હું મારે નોકરી બાપ દાદાની મિલકત બચત કરી વેચાતો લઈ પ્લોટને સરકારની જે તે વખતે બેંક મેનેજર હતા ચાવડા સાહેબ, એના સહકારથી લોન લઈ અને કોઈ જાતનો કોઈની સલાહ વિના, માત્ર સલાહ માત્ર મારા મા બાપની અને મંગલનાથ બાપુ, રતુભાઈ અદાણી અને મોરારી બાપુ, એમની સલાહ, એના વિચારો, એના માર્ગદર્શનથી અને મને પૂર્ણ રીતે સહકાર આપવા મારા ધર્મપત્ની સવિતાબેન કે ગમે તે પરિસ્થિતિમાં એ મારી સાથે ને સાથે રહ્યા અને અમે પાયા ખોદ્યા અને એક નાનો એવા પાંચ રૂમથી શરૂઆત કરી કે જ્યાં આજે કદાચ કોઈ આવીને પૂછે તો એવું લાગે કોઈ એક આધુનિક એન્જિનિયર દ્વારા પ્લાન બનેલો, કોઈ પ્લાન નહીં.
બરોબર.
જે તે વખતે ફક્ત અમારી પાસે ત્રણસો વાર જ જમીન હતી, અત્યારે તો ચારથી સાડા ચાર હજાર જમીન છે. એમાં સારું આધુનિક ભૂકંપપ્રૂફ તમામ દીકરા દીકરી પાંચસો રહી શકે એવું આધુનિક બિલ્ડિંગ છે.
અને જે જગ્યાએ બેઠા છે એ આખો એસી હોલ છે અને ત્યાં તમામે તમામ જ્ઞાતિના દીકરા દીકરીઓ, પાંચસો દીકરા અને પાંચસો દીકરીઓ અભ્યાસ કરે છે. અભ્યાસ તો દરેક સંસ્થાઓ કરે છે, પણ આ સંસ્થાનો મુખ્ય હેતુ એ છે કે અભ્યાસની સાથે દીકરો હોય કે દીકરી હોય એ દરેક દરેક સમાજમાંથી આવતો, એનો મૂળ સમાજ કયો છે, મૂળ ધર્મ કયો છે એ જાળવવો અને આપણો સનાતન ધર્મ કેમ જળવાય એ હેતુ અમારો મુખ્ય હોય છે. અને અહીંયા જે દીકરા દીકરીઓ ભણે છે એના મુખ્ય એના મા બાપ, એના સમાજ અને એના કુટુંબથી વિખૂટા ન પડવું અને આપણા દેશનું, સમાજનું અને રાષ્ટ્રનું રક્ષણ કરવું. એટલે કુટુંબ પ્રેમ, સમાજ પ્રેમ અને રાષ્ટ્ર પ્રેમ, આ ત્રણ પ્રેમ અને આપણો મૂળ સનાતન ધર્મ, આ ચારે ચાર ધર્મ જળવાઈ રહીએ એ ભાવનાથી આ સંસ્થા અમે ચલાવીએ છીએ. અને આ સંસ્થામાં સનાતન ધર્મના દીકરા દીકરી તો ખરા, ઇવન મુસલમાનના છોકરાઓ પણ અહીં અભ્યાસ કરે છે. અને એ મુસલમાનના છોકરાઓ સવારે ઉઠી વંદે માતરમ, ભારત માતા કે જય, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ અને દર પૂનમે હવન ઉષ્ણ થાય એમાં પણ આહુતિ આપે છે. એવી રીતે અમારો મૂળ હેતુ શિક્ષણ સાથે સનાતન ધર્મનું જાળવણી, રાષ્ટ્રની ભાવના જાગૃતિ કરવાની એ હોય છે. આ સંસ્થાની દરેકે દરેક સમાજ માટે કોઈ પણ જાતનું સામાજિક હિત કાર્ય હોય તો કોઈ પણ જાતનો વિનામૂલ્યે ચાર્જ લીધા વિના અમે એને વિનામૂલ્યે વેકેશન ગાળો વાપરવા આપીએ છીએ. દર વર્ષે ચાર કે પાંચ કે સાત દીકરીઓ વેકેશન ગાળામાં જો કોઈ ગરીબ સમાજની દીકરીઓ, સામાન્ય સમાજની દીકરીઓ લગ્ન કરવા હોય તો તમામે તમામ આખું સંકુલ અમે એ વાલીને અર્પણ કરીએ છીએ, કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી. એવી રીતે કોઈ સમાજ ઉપયોગી પ્રવૃત્તિ કોઈ પણ સમાજને કરવી તો પણ પૂરો સંકુલ વેકેશન ગાળામાં અને ચાલુ દિવસ દરમિયાન આવો લાખો પાંચસો માણાની કેપેસિટીવાળો છે એ પણ વિનામૂલ્યે વાપરવા માટે આપી છે. ખાસ મારો હેતુ સનાતન ધર્મ, રાષ્ટ્ર ભાવના જાગૃત કરવાનો અહીં હતો અને જળવાઈ રહીએ અને દરેક સમાજ તરફથી એક સારી શુભેચ્છા અને લાગણી મળતી રહે છે. અને ખાસ કહું તો મને જન્મ દેનારા કૃષ્ણજીના મા બાપ ખરા, પણ વિચાર અને પ્રગતિશીલ મા બાપ હોય તો મંગલનાથ બાપુ, આહિર સમાજ અને વર્તમાન મોરારી બાપુ અને રતુભાઈ અદાણી, સર્વનો હું ક્યારેય ઉપકાર ભૂલી શકું એમ નથી. આથી વિશેષ તો શું કહેવું, આજના કપરા સમયની અંદર પણ કદાચ ઇન્ડિયન લેવલની એક આ સંસ્થા એવી હશે કે અહીંયા દરરોજ સાંજના સાડા છથી સાત અને એ આખો ગિરનાર ગાજતો હોય અને દીકરા દીકરી પ્રાર્થના સાથે સવાર આખા વિભાગની અંદર ધૂપેલ સાથે આનંદ કરે છે. અને આવીને આવો અમારો ઉત્સાહ જળવાઈ રહે અને ધર્મ સાથે અમારી એકતા જળવાય એવી ઈશ્વર પાસે પ્રાર્થના. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
ટૂંકમાં તમે જે વર્ણન કર્યું એ વર્ણન તો આપણે અહીંયા તમારી સંસ્થામાં પગ મૂકતા જ ખ્યાલ આવી જાય છે. તમારા ઘડતરમાં તમે જે જે નામ લીધા મંગલદાસ બાપુ સહિત, એ બધા નો જે કાંઈ ગુણ હોય અથવા તો એનામાંથી જે તમને શીખવા મળ્યું છે એ બધું તમે જેમાં વર્ણવ્યું છે એમાં ઉમેર્યું છે. અને તમે એક આહિરના દીકરા તરીકે સર્વ સમાજ સાથે, જેમ કે આપણો આહિર સમાજ તો પહેલેથી ઇતિહાસ ધરાવતો જ સમાજ છે અને આપણી ઐતિહાસિક પરંપરા પર રહી છે. એ રીતે તમે જે આ સંસ્થાનું અહીંયા આ સંચાલન કરો છો, દીકરા દીકરીઓને ભણાવો છો અને તમે જે એક એ વિદ્યાર્થીઓમાં કે દીકરા દીકરીઓમાં દેશભાવનાની એ સાથે સાથે મા બાપની, પરિવારની એવી ભાવના પેદા કરો છો અને એવું વાતાવરણ ઊભું કરો છો, એ માટે તમને ખરેખર ધન્યવાદને પાત્ર છે. શિક્ષણ સંસ્થા તો મેં ઘણી બધી જોઈ છે, પણ આવી સંસ્થા ક્યાંય નહીં હોય. તો તમને જે રીતે આ વિચાર આવ્યો છે અને એ રીતે અહીંયા ક્યાં ક્યાં સુધી વિદ્યાર્થીઓને ભણવાની સગવડ છે અને કેવી રીતનું અહીં પ્રવેશ કાર્ય હોય છે અને ક્યાં સુધી અભ્યાસ કરવાનો હોય છે?
અહીંયા ભણવાની સુવિધા ધોરણ એકથી બાર સુધી રેસિડેન્ટ સ્કૂલ છે. અમે શરૂઆતમાં બહારથી દીકરા દીકરીઓ અપડાઉન કરવાની છૂટછાટ હતી, પણ બહારથી છૂટછાટ હતી એને કારણે દીકરીઓ અંદર રહેતા હોય અને બહારથી આવે એ સાથે મળે એટલે માવા, ગુટકા અને આ મોબાઈલનું જે પ્રદૂષણ આવ્યું એ ક્યારેક સંસ્કારને ડિસ્ટર્બ કરવા માંડ્યું. એટલે વાલીઓને સમજાવવાના પ્રયત્ન કર્યા અપડાઉન કરતા, પણ એ ન સમજ્યા. પછી એક નક્કી કર્યું કે જેને હોસ્ટેલમાં પ્રવેશ આપીએ એને સ્કૂલમાં પ્રવેશ આપવો. એટલે હાલની તકે અમે દીકરા દીકરી પાંચસોની નિવાસી શાળા છે અને એકથી બાર ધોરણ સુધીની વ્યવસ્થા છે.
બરાબર
આઠમા ધોરણથી દીકરા દીકરીને બંનેને ક્લાસ અલગ છે, ભણવાનું અલગ, રહેવાનું તો બધાને કાયમ માટે અલગ છે. પછી એ જોઈએ આજની કાયમી કાયમી મોંઘવારીમાં તો અમે હાવ નોર્મલ ફી ફી ચલાવી છીએ. માનો કે આ વર્ષે અમે એમ કહીએ તો ધોરણ દસ અગિયાર બારમાં દીકરાઓ હોય દીકરીઓ, તો આ વર્ષે મેં ખાલી માત્ર પચીસ હજાર રૂપિયા ફી રાખી. એટલે પચીસ હજાર ફી એટલે એમાં તમામ પ્રકારની સુવિધાને આપવાની. એને પચીસ હજારમાં ત્રણ ટાઈમ નાસ્તો આપવાનો, ચાર બે ટાઈમ ભોજન આપવાનું, ચાર જોડી કપડાં આપીએ, એની સ્કૂલ ફી આવી ગઈ, કોમ્પ્યુટર ફી આવી ગઈ, સંગીત, નૃત્ય, કરાટે, જુડો જેવી પ્રવૃત્તિ કરે એ ફી આવી ગઈ, ટ્યુશન ફી આવી ગઈ, બેડિંગ આવી ગયું અને ધોબી પાસે કપડાં ધોલાઈ આવી ગઈ. એટલે એની અંદર અમે સામાન્ય કહીએ તો હોસ્ટેલ ફી કોઈ પાસેથી લેતા નથી. સરકારે નક્કી કરેલી સ્કૂલ ફી છે અઠ્યાવીસ હજાર, એ સ્કૂલ ફી પણ નથી લેતા.
બરાબર.
અને આ બધું ઘણી વખત મને ઘણા માણસો પૂછે તો તમે ચલાવો કઈ રીતે, કોઈ તમને ડોનર મળે છે, દાતા આપે કે નહીં?
હા
અમે અહીંયા કોઈ માને કેમ કે અમારા પપ્પાની તિથિ છે તો નહીં, મૃત્યુકનું તો બિલકુલ નહીં ખાવાનું. કોઈ એમ કે મિત્ર મારે પ્રેમથી બાળકોને જમાડો તો તું ખુશીથી જમાડી જા.
હા
પણ આ ચાલે છે એની માસ્ટરનું મુખ્ય હતું કે આ મકાન મારી બાપ દાદાની જે કમાણી બાપ ખેત હતી, મારી નોકરી પૂરી થયા પછી જે બચત થઈ અને એમાંથી આ મકાન સસ્તામાં આ જમીન લીધી ત્યારે મને માત્ર સિત્તેર રૂપિયાના ભાવની આ જમીન આવી. અત્યારે અહીં જમીનના ભાવ છે સિત્તેરથી એંસી હજાર રૂપિયા અને સસ્તામાં મકાન બની ગયા, ભાડું ચૂકવવું નથી પડતું.
બરોબર. હા
અને સતત અમે આખો પરિવાર આ બાળકો સાથે ઓતપ્રોત થઈ અને કામ કરીએ છીએ. અને એનાથી બીજું પ્લસ પોઈન્ટ કંઈ પૂરું કેમ થાય કે આ સંસ્થામાં કોઈનું કમિશન નથી. મોટો મોટો બેનિફિટ એ કે એક જ થાળે જમવાનું, એક જ રસોડે જમવાનું.
બરોબર. હા
હું જમું એ જ બાળકો જમે, બાળકો જમે એ જ મારા પત્ની જમે, એ જ મારો દીકરો જમે, એ જ મારા જમાઈ જમે, એ જ વેવાવેલા જમે. ઇવન મેળો પરિક્રમામાં મોરારી બાપા એની સાથે વિદેશી એનઆરઆઈ આવે એ પણ જમે. ક્યારેક એ લોકો પ્રેમથી કે ભાઈ અમે તમે સરસ ચાલે છે અને અમારે કાંઈ યોગદાન આપવું છે, તો એવું યોગદાન અમે પ્રેમથી કોઈ આપવા માગે તો અમે આવકારીએ છીએ. અને ખરેખર ઐશ્વરિક કૃપા છે. અને હું તો એમ કોઈ નિમિત્ત, આ મને ઘણી વખત પૂછે આ કઈ રીતે ચાલો, કોનું છે, તો ખરેખર મારું નથી, આ નથી મારું, નથી તમારું, આ કોઈક ઐશ્વરિક શક્તિથી ચાલતું હોય એવો મને ક્યારેક ક્યારેક ભાસ થાય છે.
આ ટૂંકમાં આમ તો તમે જે રીતે ઈશ્વરી સંકેતની વાત કરી તો ગિરનારની ગોદમાં અને ખાસ મંગલદા બાપુના આશીર્વાદથી તમારું જે આ આખું ચાલે છે અને સરસ ચાલે છે, અને અહીંયા જોઈએ એટલે જ ખ્યાલ આવે છે કે આ સંસ્થામાં કેટલી રધી હશે, કેટલું બધું અહીંયા ખરેખર એક શિક્ષણ સંસ્થાની સાથે પરિભાવના, પરિવારની ભાવના જોવા મળે છે. તમે જેમ કીધું એમ તમારો આખો પરિવાર અહીં અહીંયા જ રહે છે અને તે વિદ્યાર્થી દીકરા દીકરી સાથે ઓતપ્રોત થઈ જાય છે. ત્યારે તમને આ બધા વિદ્યાર્થીઓ જે આપણા આહિર સમાજ સહિત અલગ અલગ જ્ઞાતિના છે, એનાથી તમને આમ કેવો ભાવ જાગે છે અથવા તો કેવી લાગણી પેદા થાય છે?
હા, એટલે લાગણીની વાત કરીએ સાહેબ તો પ્રશ્ન એવો છે કે શરૂઆતમાં દર વર્ષે જે સત્ર ચાલુ થાય ત્યારે જુદા જુદા ગામડામાંથી દીકરા દીકરીઓ આવતા હોય, એટલે ગામડાની અંદર આવે ત્યારે એનામાં થોડોક જ્ઞાતિવાદના પ્રશ્નો હોય છે. પણ અહીંયા ખરેખર જે ઐશ્વરિક શક્તિ કહીને એ કંઈક મા બાપ આશીર્વાદ અને આ ઐશ્વરિક શક્તિ એવી કામ કરે છે કે અમે બધાને બેસાડી અને એમ કંઈ કે ભાઈ આપણે પૃથ્વી ઉપર જ્યારે આપણો જન્મ થયો, મારું પેલું સૂત્ર હોય કે જન્મ થયો એટલે માને ખોળે જન્મ લીધો, આંખ આંખ ખોલે તો પહેલાં કોને દેખા? તો બાળક એમ પૂછે કે મેં માને દેખી કે બાપને દેખા.
બરોબર,
એટલે આપણી ઉપર જઈએ તો પેલો ગુરુ આપણા મા બાપ. તો મા બાપ આપણા ગુરુ હોય તો મા બાપથી દુનિયામાં કોઈ મોટું ખરું તો કે નહીં.
સો ટકા.
એટલે અમે બાળકને પેલું સૂત્ર એ આપીએ છીએ કે ક્યાંય દેવ મંદિરે જવાની જરૂર નથી. નો ડાઉટ, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીસને ગોવિંદ બતાય. મા બાપે આપણી ઉપર એવો ઉપકાર કર્યો છે, પણ ઈશ્વર સુધી પહોંચવા માટે આપણે કોઈ કોકની સાધનાની જરૂર પડે, એટલે ગુરુ ધારણ કરવા પડે. પણ આજના સમયમાં કપરો સમય એવો આવી ગયો છે કે ત્રણ વસ્તુ કે કળિયુગ છે, તો કળિયુગની અંદર તમારે ઈશ્વર સુધી પહોંચવું હોય, સત્કર્મ કરવા શું કરવું હોય તો કે ભાઈ કઠોર સાધના કરવી પડે. તો હવે કઠોર સાધના યુગમાં કરી શકીએ એમ નથી. તો કે બીજું શું કરવું? તો કે તો તમને કોઈ સદગુરુ મળવો જોઈએ. તો આ યુગમાં સદગુરુ મળવો પણ મુશ્કેલ છે. તો ત્રીજું, તો કે ત્રીજું જો તમારે ઈશ્વરથી નજીક જવું અને સત્કર્મમાં પહોંચો તો છેલ્લું છે તમારા મા બાપ. તમે તમારા મા બાપથી નજીક રહ્યો અને તમે તમારા મા બાપને પૂછી મા બાપની આજ્ઞાનું પાલન કરો તો ઈશ્વર તમને ક્યારેય દુઃખી નથી થવા દેતો. ને એ સત્કર્મ, માનો કે મારી મા અભણ હતી, પણ મારી મા જીવતા જે એની સપના સેવા હતા કે બેટા આમ કરું, અને કદાચ એ પણ એમ કહું કદાચ ઈશ્વરનો એક પેલો કિસ્સો એવો હશે કે જ્યારે મારી માનો શ્વાસ ગયો ક્યારે એની લાઈફમાં એ બીમાર નહોતો પડ્યા, પણ આઠ દિવસ અગાઉ મને કીધું બેટા હું આ તારીખે જતી રહેવાની છું, અને એ તારીખે સમય આવ્યો મને કીધું બેટા હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો. એટલે મેં મજાક કરી કે માં શું બોલતો? કે હા બેટા. તો હું ધરાર લાગણીથી દવાખાને લઈ ગયો. દવાખાને ગયા તો ડૉક્ટરે કીધું કે ભાઈ લો બીપી જેવું છે, તો માને ક્યારેય બીમાર નહીં.
ડૉક્ટર હાથમાં નસ પકડે છે અને મને માં ઈશારો કર્યો, મેં માને કિસ કરી. સાહેબ, હું મારી માને કિસ કરું, એ મને કિસ કરે, અને એટલું માના ચહેરા ઉપર તેજ આવ્યું કે એની કોઈ સીમા નહીં, કે અઢાર પચીસ વર્ષની સ્ત્રી હોય ને એવું સ્વરૂપ આવ્યું. અમે બે મા દીકરો હામામી કિસ કરીને એનો શ્વાસ ગયો. આ મારી માના છેલ્લા આશીર્વાદ. અને એ પ્રેમ ભાવમાંથી આજે સવારે ઉઠી અને મારી માને પૂછ્યું, માં હું આ કામ કરું? અને એ જે આ કહે ને ભૂત પ્રેત વિદ્યા ભુવા દાણા, એ ખરેખર તદ્દન, પણ હું અમુક મારા સંકેત છે કે મારી માને હું ભાવનાથી પૂછું અને મારી માએ એ મેં નક્કી કર્યું એ ભાવના મને સંકેત થાય હું કામ કરું અને એ કામમાં સફળતા મળે.
અંધશ્રદ્ધા.
અને એ જ ભાવના એ ભણતા દીકરા દીકરી મેં આપ્યા છે. અને એ દીકરા દીકરીઓ આજની તારીખમાં કપરા સમયમાં કે જે અત્યારે યુવા યુવાન થાય તો નથી બાપને ગણતો, નથી દીકરીની માને ગણતી, પણ અહીંયા અભ્યાસ કરનારી દરેકે એ દીકરી છાતી ઠોકીને એમ કહી શકે છે કે ગુરુજી અમે ગમે ત્યાં જાશું, ગમે તે પરિસ્થિતિમાં થાઉં, આઈપીએસ થાઉં, આઈએસ થાઉં, પણ અમે અમારા મા બાપની આજ્ઞાનું ઉલ્લંઘન કરી એક પણ કાર્ય નહીં કરી, એના આશીર્વાદ લઈને કોઈ પણ કાર્ય કરશું. એ અમારી સંસ્થાનું મુખ્ય નેમ છે અને એની અમને સફળતા મળી છે એ બાબતનો આનંદ છે.
ટૂંકમાં તમે માનો ખોળો એવું નામ રાખ્યું છે, એ મારા ખ્યાલ પ્રમાણે આ તમારી માની પ્રેરણાથી જ તમને મળ્યું હોય એ એ રીતનું જે છે.
માની પ્રેરણાથી સાહેબ. હવે એમાં પણ સાહેબ એક તમને સામાન્ય સૂર પૂરી દઉં કે જ્યારે સંસ્થાનું નામ રાખું હતું ત્યારે હું સામાન્ય પહેલેથી આધ્યાત્મિક જીવ ખરો. મારા બાપુજી હતા રામાપીરના ભગત હતા, એટલે ખૂબ આધ્યાત્મિક જીવ ખરો મારો. એટલે મેં કીધું કે સંસ્થાનું નામ રાખું તો એક ત્રંબકભાઈ કહીને સુરતના ભૂદેવ હતા, એણે એમ કીધું ભાઈ તમે કાંઈ પણ નામ રાખો તો પેલો અક્ષર તમને મ આવતો ને એવું કંઈક રાખજો. એટલે મારી બા કાંઈ એમ કહેતા, બેટા સારું કામ કરવું ને ત્યારે ઉતાવળ ન, કોઈને પૂછવું નહીં, નબળું કામ કરવું ત્યારે કોઈકને પૂછવું પાંચ જણાને.
બરોબર.
મેં સરસ. એટલે મેં પૂછ્યું, મેં બા એમ કેમ તમે કહો? તો બેટા જો નબળું કામનો વિચાર આવે ને ત્યારે તમે પાંચ જણાને પૂછો ને એકાદો તમારો હિતેશુ નીકળે, એટલે એમ કે આ ન કરે તમારું કામ અટકી જાય.
હા
અને સારા કામમાં પૂછો જાઓ તમારા વિરોધી હોય તો તમને એમ કે આ ન કરે અટકી જાય.
હા,
એટલે સારા કામની શરૂઆત કરો, ધીમે ધીમે કોઈ પણ સારું કાર્ય થાય ને તમે ચાલુ કરી દો તો માણસો ઓટોમેટિક ભળી જાય.
ઓટોમેટિક આવે. હા
એટલે એને કીધું તમે મ ઉપરથી શરૂ, એટલે પાંચ મિત્રોને ભેગા કર્યા. મિત્રોને કીધું પાંચ પાંચ નામ આપો, તો મિત્રોએ નામ આપ્યા તો કોઈ એવું નામ નહોતું બેસતું કે કાંઈક આમ શોભે, સમાજમાં શોભે. તો ખૂબ મંથન કર્યું તો મ ઉપર નામ રાખવાનું કીધું, એટલે મ એટલે મા એટલે મ.
હા
પછી બીજું હું ગુરુ તરીકે કાયમી મોરારી બાપુનું માનું, મોરારી પેલો અક્ષર મ.
હા
તો હવે શું કરવું, તો એનો શબ્દનો મેળ કેમ કરવો?
હા,
ખૂબ વિચાર કર્યો, ખૂબ વિચાર કર્યો. તો ઈશ્વરની કૃપાથી મારે દીકરો દીકરી બે સંતાન છે. દીકરીનું નામ છે મીનળ અને દીકરાનું નામ છે બ્રિજરાજ.
બરોબર.
દીકરીના પેલા બે અક્ષર લીધા મી ન, દીકરાના છેલ્લા બે અક્ષર રાજ, બેનો સમન્વય કર્યો તો મીનરાજ. તો દીકરા દીકરીનું નામ આવી ગયા, માનું નામ આવી ગયું, માતૃભૂમિનું નામ આવી ગયું અને ગુરુ તરીકે માનું મોરારી એનું નામ આવી ગયું, નામ રાખ્યું મીનરાજ.
બાદશાહી નામ થઈ ગયું અને ઈશ્વરની કૃપાથી સરસ માનો ખોડો મિનરાજ,
હા, એટલે એકદમ બધું પરિવાર ભાવના બધું એમાં ને એમાં, કુટુંબ ભાવના બધી.
ભાવના, કુટુંબ ભાવના, ધર્મ ભાવના બધું જળવાઈ ગયું છે.
આ
અને આ એમનું કાયમી જળવાય. અને બાપુના પૂરે બાપુ કાયમી કે બેટા કોઈ પણ તમારે આંગણે આવે તો એને કામાંથી કાંઈ ન દેવાય તો કાંઈ પણ એનું દિલ દુભાઈ પ્રવૃત્તિ ક્યારેય ન કરતા. અને આજે હું બાળકો દીકરા દીકરીને કહું છું, આંગણે આવે, સંસ્થા તો છે બાળકો ભણે છે, પણ એના વાલી બપોરનો ટાઈમ હોય, દસ વાગ્યાનો ટાઈમ હોય તો ચાર રોટલા વિના કોઈ જાય નહીં, એની ખાસ ધ્યાન રાખો. મેળો પરિક્રમા યાત્રિકો આવે એને પણ ખૂબ ભાવનાથી અને મા બાપ અને વિશ્વવંદન બાપુના આશીર્વાદથી અમને સંતોષ છે. આ આ ખર્ચની અંદર અમારું સારી રીતે પૂરું થઈ જાય છે, કોઈ પણ જાતનું અમને અગવડતા પડતી નથી, એ આનંદથી જીવીએ છીએ અને ભગવાનના કામ કાયમ કરવા દઈએ.
તમને જે તમારી ભાવના છે એ ઉપર ઈશ્વર કૃપા હજી વધારે વરસે એવી પણ મારા તરફથી તમને શુભકામના. અને તમે જે આ મીનરાજ સંસ્થા અને તમે જે રીતે આનું આખું આ માળખું ઊભું કર્યું છે એ જાણી ખરેખર આનંદ થયો. અને હવે તમારે કંઈ ખાસ કરીને આપણા આહિર સમાજ કે સર્વ સમાજને કોઈ સંદેશો આપવો હોય તો તમે શું સંદેશો આપો?
બસ સાહેબ, સંદેશા માટે તો હું સતત આમ તો ઘણા સમયથી પીડાઉં છું કે એકવીસમી સદીમાં જે ભારત જાય છે ને એમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું છે. નો ડાઉટ સમય પ્રમાણે શિક્ષણ હોવું જોઈએ અને પરિવર્તન સાથે માણસના વિચારોમાં પરિવર્તન થવા જોઈએ, પણ એ પરિવર્તનની સાથે દરેકે દરેક સમાજની અંદર દીકરીઓ હરણફાળ ઉત્સાહથી ભણે છે. એની સામે દરેક સમાજમાં દીકરાનું પ્રમાણ થોડુંક ભણવામાં ઘટ્યું છે અને બાપાઓએ દીકરીને ખૂબ પ્રોત્સાહિત કર્યા, એની સામે દીકરાઓને એટલે ભણાવતા એને ક્યારે દરેક સમાજમાં થોડીક અસમાનતા ઊભી થઈ છે. અસમાનતાને કારણે દીકરીઓ ભણે એટલે એના સમાજમાં દીકરા ન મળે એટલે અન્ય જ્ઞાતિ સાથે લગ્ન કરવા પ્રેરાય છે. ક્યારેક ક્યારેક તો સમજી ન શકાય એવી ઘટનાઓ દરેક સમાજમાં બનતી હોય. હમણાં હમણાં આપણા આહિર સમાજ એટલે બીજાને દીકરા આપીને રાજ બચાવનાર સમાજ છે, એ સમાજમાં પણ આવી ઘટનાઓ બને ત્યારે મને થતું કે આવું શું કામ બને? એના મૂળમાં ગયો તો ક્યાંક આપણે દીકરીને સંસ્કાર આપવામાં ક્યાંક આપણે સમાજ એટલે વડીલો આપણી સો ટકા ક્યાંક ખામી રહી ગઈ છે.
સો ટકા.
હવે એ ખામી તપાસતા હું એવું મંથન કરું છું કે ઘરની અંદર મા બાપનો માન મર્યાદા જતી રહી છે. એ મર્યાદા શું કામે ગઈ? તો કે ઘરની અંદર ધર્મનું રટણ થતું નથી. એ ભાવનાથી મારી મા જીવતા મેં વીસ વર્ષ પહેલાંથી દરેક કોઈ પણ સમાજની દીકરી લગ્ન થાય ત્યારે ભાગવત ગીતા આપવાના પ્રયત્ન કરીએ છીએ. ગીતા આપીએ છીએ, દર વર્ષે સાડી ચારસોથી પાંચસો ગીતાઓનું વિતરણ કરીએ. પણ હું જોઉં છું ગીતાઓ આપીને ખાલી જેમ કોર્ટમાં સોગંદ ખાવા માટે મૂકી દઈએ એમ એ લોકો કબાટમાં મૂકી દે.
હા, શોભાના ગાંઠિયા છે માને.
તમે ગીતા વાંચો, ગીતા વાંચ્યા પછી જીવનમાં ઉતારો.
હા,
જે માણસે જે દીકરા દીકરીઓ જીવનમાં ઉતાર્યું છે એ દીકરા દીકરીને માનો કે અહીંયા અમે સંસ્થાની સ્થાપના પર કર્યા પછી દીકરીઓ જે દરેક સમાજની ભણીને ગઈ છે અને એને ઘરે જઈને અમે ભાગવત ગીતા આપી છે, એ ગીતા વાંચી પછી ઘણી જગ્યાએ અમે ગીતા ન પહોંચી ગયા હોય, લગ્નમાં મેસેજ ન મળ્યા હોય, પણ જ્યારે બારમા ધોરણે દીકરી વિદાય થાય ત્યારે અમે દરેક દીકરીને મોંમે સીલ નથી આપતા, એને ભાગવત ગીતા એને ભેટમાં આપીએ.
બરોબર.
અને એનું જેને પઠન કર્યું છે એવી આજની તારીખમાં મીંડા સંકુલમાં અભ્યાસ કરી અને જે સંસારમાં પ્રભુતામાં પગલાં પડ્યા એવી ગઈકાલની તારીખ સુધીમાં સાતસો ને એકવીસ દીકરીઓના જ્યારે મેરેજ થઈ ગયા અને સાતસો એકવીસ એકવીસ દીકરીઓના સંસાર એટલો બધો સુખીથી ચાલે છે કે સુખી એટલે પૈસા ટકે સુખી નહીં, એ હાંજ પડેલો પતિ પત્નીને એકાબીજાની લાગણી હોય, સંતાનો સાથે પ્રેમ હોય અને સાસુ સસરાને પ્રેમ હોય, અને એ દીકરી પરણીને ગઈ એટલે એના મા બાપ સાસુ સસરા એને પોતાના મા બાપ તરીકે સ્વીકારી છે. એમ મારા આહિર સમાજને ખાસ વિનંતી કે તમે જે દીકરી તમારી ભણાવો છો તો એ દીકરીને તમે સમય પ્રમાણે સુવિધા મોબાઈલ આપો, પણ એ મોબાઈલનો કેટલો યુઝ થાય છે એની સાથે આજુબાજુ વાતાવરણ ક્યાં મૂકે છે, વાતાવરણ કયા એ પણ થોડીક તપાસ કરો. અને પરણીને સાસરે ગયા પછી એ દીકરીને એવા શબ્દો આપો, એવી શીખ આપો કે હવે તારા મા બાપ એ જ છે, અમે તારા મા બાપ ખરા પણ સાચા મા બાપ તારા એ છે, એને તારે સ્વીકારવાના છે. અને એ દીકરી સાસરે ગયા પછી દીકરીને એવી સૂચના આપો કે તું સાસરે ગઈ છો પરણી ત્યારે પહેલાં તો છ મહિના તારે બિલકુલ કાંઈ બોલવાનું નહીં, એ સાસુ સસરાને તારા મા બાપ માની લે, એ સૂચના આપે એ કામ કર, તારે એ કામની અંદર કોઈ સામેથી સૂચન ન કરે, સામેથી સૂચન થાય તારા વિચાર મુજબ ન થાય પણ એના ઘરની અંદર કયા પ્રકારનું વાતાવરણ છે, રેણી કેણી કયા પ્રકારની એ સ્વીકાર લે, એ સ્વીકાર લે દીકરી તો કોઈ દી ઘરની અંદર મન દુઃખ કે વિચાર વિચાર મતભેદ નહીં થાય અને દીકરી પોતાનું ઘર સ્વીકાર લે.
બરોબર. હા, બરોબર,
આજે ઘણી વખત મેરેજ થયા પછી પંદર દીએ, બે મહિને, છ મહિને તૂટે છે, એની પાછળનું આમ પરણીને દીકરી ગઈ અને બીજે દી એની મમ્મીનો ફોન જાય અને જે જે મમ્મીના ફોન ચાલુ થયા ને એ દીકરીનું ઘર તૂટશે.
સાચી વાત છે. વિચાર ભેદ.
એટલે દરેકમાં આવું વિચારે, સમાજ વિચારે, દીકરીને ભણાવો, પણ ભણાવવાની સાથે ગીતાનું પઠન કરાવો, એના અધ્યાય શીખડાવો અને આપણું મૂળ વસ્તુ શું છે એ શીખડાવો. ભણીને તમે એ રીતે માનો કે સંગીતકારો, કલાકારો, આજે તમે કોઈ પણ ક્ષેત્રમાં તમને પ્રગતિ કરવાની તક મળે છે, પણ પ્રગતિની સાથે તમે તમારા અંગનું પ્રદર્શન ન કરો.
બરોબર.
દુઃખ થાય છે ક્યારેક ક્યારેક અમુક કલાકારો, દીકરીઓ આપણી બહુ સરસ સારું ગાયક ગાય છે, પણ દુઃખ થાય, માફ કરજો કદાચ કોઈને ખોટું લાગે તો, પણ તમે માનો દાખલા તરીકે આજે આપણે કહીએ કે રબારી સમાજની દીકરી છે ગીતા રબારી સાહેબ, તો આપણે એને વંદન કરવાનું મન ગમે તે સમય એનું લોક ગાયિકા હોય, ગાતી હોય તો એની એના પોતાના આભૂષણમાં જ ગીત ગાયા છે. અમુક દીકરીઓ આપણા આભૂષણો જે ભૂલ કરે છે એ ન કરે એવી મારી એને વિનંતી. અને મા બાપને ખાસ વિનંતી કે તમે તમારી દીકરીને ભણવાની સાથે સંસ્કાર આપવાનો પ્રયત્ન કરો અને પછેડી એવડી હોડ જે તમારી સ્થિતિ છે એ કક્ષામાં રહીને તમે આગળ વધવાનો પ્રયત્ન કરો. તમે કોઈનો બંગલો જોઈને કૂબો પડવાનો પ્રયત્ન ન કરો.
બરોબર.
જરૂરિયાત કરતાં વધારે અપેક્ષા રાખો છો, અપેક્ષા વધારે દુઃખ પેદા થાય. અપેક્ષાઓ મારતા શીખી જાઓ તો સમાજમાં કોઈ દી કાંઈ વાંધો નહીં આવે. આના માટે હમણાં આહિર સમાજના ઘણા બધા યુવાનો, ઉપલેટાથી કાનભાઈ છે, બીજા મનીષભાઈ છે, એવા અસંખ્ય યુવાનો કે જેને સમાજ માટે કંઈક એવા સમાજો સાથે અમે યુવાનો સાથે ગયા મહિનાની સત્યાવીસ તારીખે મળ્યા હતા, આજે પણ મળ્યા છીએ. અને આહિર સમાજ કોઈ પણ સમાજની સુધારા માટે એક પ્રેરક પહેલેથી બનતો આવ્યો છે. અને આહિર સમાજથી શરૂઆત કરી ધીમે ધીમે દરેક સમાજને સાથે રહી અને આવા અઘટિત લવ જેહાદ કે દીકરીના અન્ય સમાજ સાથે વિચારો ભેદ થઈ અને ઘટનાઓ બને ન બને એના માટે અમે દરેક સમાજને સાથે રાખી અને અટકાવવા માટેના પ્રયત્ન અમે કરતા રહેશું. અને આ પ્રયાસને ઈશ્વર અમને કોઈને કોઈ મને વિશ્વાસ છે સહકાર આપશે અને દરેક સમાજ પણ સહકાર આપે. અને એના માટે મારી સરકારને પણ વિનંતી, ક્યારે પણ કોઈ દીકરી અન્ય સમાજ કે કોઈ પણ સાથે લગ્ન કરવા પ્રેરાય અને રજિસ્ટર લગ્ન કરે તો તાત્કાલિક મારી સામાન્ય તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત સભ્યથી માંડી પીએમ સુધીની બે હાથ જોડી વિનંતી છે કે જ્યારે લગ્ન રજીસ્ટર થાય ત્યારે દીકરીના મા બાપને હાજર રાખે, એની સહમતિ હોય તો જ લગ્ન કરવા દે, જેથી કરીને પણ લગ્ન અટકી જશે.
બરોબર છે, અટકી જશે.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર દાડુભાઈ તમારો. તમે સરસ મજાની એક શિક્ષણથી લઈને પરિવારની, સામાજિકની, સામાજિક જે સમસ્યા છે, દીકરીની જે સમસ્યા છે, આજે સમાજમાં જે પ્રશ્નો ઊભા થાય છે એ લઈને તમે જે વાત કરી અને તમે સમય કાઢી મને જે સમય આપ્યો છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.